સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ શબ્દમાં કીધું છે કે આ ગાઈડલાઇનનો અમલ બે મહિનાની અંદર કરવાનો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. છેલ્લા ઘણા સમયથી એવું જોવા મળે છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ માનસિક તણાવમાં આવીને જીવન ટૂંકાવી લે છે. એકચ્યુઅલી આ દેશનો ખરેખર મોટો અને સળગતો પ્રશ્ન છે. આના વિશે કોઈ અત્યાર સુધી ગંભીરતાથી વિચારતું નહોતું કે શા માટે આ વિદ્યાર્થીઓ એવું ખોટું પગલું ભરી લે છે કે જેને કારણે એમને એમનું જીવન ટૂંકાઈ જાય છે. પણ સુપ્રીમ કોર્ટે આ બાબતે એક્શન લીધું છે અને સુપ્રીમ કોર્ટે હવે આખા દેશના તમામ શાળાઓ, તમામ શૈક્ષણિક સંસ્થાઓ, એમાં સ્કૂલ, કોલેજ, કોચિંગ ક્લાસ બધું જ આવી જાય, એમના માટે પંદર ગાઈડ પંદર નિયમોની એક ગાઈડલાઈન તૈયાર કરી છે. અને સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ શબ્દમાં કીધું છે કે આ ગાઈડલાઈનનો અમલ બે મહિનાની અંદર કરવાનો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ખાસ કરીને સુપ્રીમ કોર્ટની અંદર એક બાબતની જ્યારે ચર્ચા થઈ ત્યારે સૌથી એક મોટા મુદ્દા ઉપર એ ચર્ચા થઈ કે કોટાની અંદર જે કોચિંગ ચાલે છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ માનસિક તણાવમાં આવીને ખોટું પગલું ભરી દે છે. અને આ સિવાય પણ ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષાના ડરથી કે બીજા કોઈ કારણસર એટલા બધા માનસિક તણાવમાં રહે છે કે એ લોકો જીવન ટૂંકાવી લે છે. એટલે સુપ્રીમ કોર્ટના જજ વિક્રમ વિક્રમનાથ અને સંદીપ મહેતાની બેન્ચે એમ કીધું કે આ એક ગંભીર મામલો છે કે વિદ્યાર્થીઓ આટલી નાની ઉંમરમાં જીવન ટૂંકાવી રહ્યા છે અને આની અંદર બંધારણીય દખલની પણ જરૂર છે. હવે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન જારી કરી છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે દેશની તમામ શૈક્ષણિક સંસ્થાઓએ વિદ્યાર્થીના સ્વાસ્થ્ય માટે સ્વાસ્થ્યની સમાન પોલિસી જાહેર કરવાની રહેશે અને લાગુ કરવી પડશે. બીજું એક એ છે કે કેન્દ્ર સરકારનો એક ઉમીદ કરીને કાર્યક્રમ છે. ઉમીદનું લોંગ ફોર્મ એ છે કે understand, motivate, manage, empathise, empower and develop. તો કેન્દ્ર સરકારનો આ જે ઉમીદનો કાર્યક્રમ છે એનો યોગ્ય રીતે દરેક શૈક્ષણિક સંસ્થાઓની અંદર અમલ કરવામાં આવે, વિદ્યાર્થીઓ માનસિક તણાવ ઘટે, વિદ્યાર્થીઓનો માનસિક તણાવ ઘટે અને ખોટું પગલું ભરતા અટકાવવામાં અટકાવવા માટે રાજ્યની તમામ તમામ રાજ્ય સરકારોને આદેશ આપવામાં આવે છે કે વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવે કે જેમાં એ લોકો ખોટું પગલું ભરતા અટકી જાય. સો કે એનાથી વધારે વિદ્યાર્થીઓ જે શૈક્ષણિક સંસ્થામાં હોય એની અંદર એક માન્ય કાઉન્સેલર, સાયકોલોજીસ્ટ કે સોશિયલ વર્કરની ફરજિયાત ભરતી કરવાની રહેશે અને જ્યાં સો કરતાં ઓછા વિદ્યાર્થી હોય ત્યાં બહારથી આ સેવા લેવામાં લેવી પડશે. બીજું કે જે સ્કૂલોમાં ઊંચી ઇમારતોમાં જે સ્કૂલો ચાલે છે ત્યાં રૂફટોપ લગાવવું પડશે અને વિદ્યાર્થીઓને બાલ્કની પર જતાં અટકાવવા માટે ટેમ્પર પ્રૂફ સીલિંગ ફેન ફરજિયાત બનાવવું પડશે. કોચિંગ સેન્ટરોની અંદર એક ફરિયાદ નિવારણ સેન્ટર ફરજિયાત રીતે બનાવવું પડશે. તો આ ગાઈડલાઈન સુપ્રીમ કોર્ટે જારી કરી દીધી છે અને સુપ્રીમ કોર્ટે કીધું છે કે દેશની તમામ સ્કૂલ, કોલેજો, કોચિંગ ક્લાસીઓ ક્લાસીસ તમામે બે મહિનાની અંદર આ ગાઈડલાઈનનો અમલ શરૂ કરી દેવાનો રહેશે. હવે નેશનલ ક્રાઇમ બ્યુરોના એક બે હજાર બાવીસના આંકડા છે કે બે હજાર બાવીસમાં તેર હજાર ચોવીસ તેર હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ માનસિક તણાવને કારણે કે પરીક્ષાના ડરથી જીવન ટૂંકાવી લીધું હતું અને બે હજાર એકની સરખામણીએ બે હજાર એકની અંદર આ આંકડો પાંચ હજાર ચારસો ને પચીસો હતો, જે વધીને તેર હજાર ચુમ્માલીસ પર આવી ગયો છે. મતલબમાં આ એક ગંભીર બાબત છે કે દેશની અંદર તેર હજાર જેટલા વિદ્યાર્થીઓ કોઈકને કોઈક કારણોસર માનસિક તણાવમાં આવીને જીવન ટૂંકાવી દે છે. તો આ ગંભીર બાબત ઉપર, આ ગંભીર સવાલ ઉપર સુપ્રીમ કોર્ટે લાલ આંખ કરી છે અને એના વિશે વિચાર્યું છે, એ બહુ સારી વાત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.